અંકલેશ્વર શારદા ભવન ટાઉન હોલ ખાતે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરૂચ જિલ્લાને વિકાસના 34 કામો કિંમત રૂપિયા 637.90 કરોડનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું, જેમાં રસ્તાના 18 કામો રૂપિયા 586 કરોડનું ભૂમિપૂજન, નવનિર્મિત 16 માર્ગ રૂપિયા 51.88 કરોડના ખર્ચેનું લોકાર્પણ, માર્ગ અને મકાન વિભાગના 5.47 કરોડના 11 કામો, શહેરી અને ગૃહ નિર્માણના 34.17 કરોડના બે કામ, શિક્ષણ વિભાગના 18.29 કરોડના 17 કામો. અંકલેશ્વર તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કોસમડીમાં રૂપિયા 6.90 કરોડના ખર્ચે, આરોગ્યના 1.95 કરોડના ત્રણ કામની ભેટ જિલ્લાને આપી. ભૂમિપૂજનના કામોમાં 400 કરોડનો 46 કિમીનો 4 લેન આમોદ, રોઝા, મુલેર, દહેજને એક્સપ્રેસ વેથી જોડતો. વાલિયા ઝઘડિયા 60 કરોડનો માર્ગ અને અંકલેશ્વર વાલિયા નેત્રંગ 4 લેન 42 કરોડનો માર્ગ મુખ્ય રહ્યા. મુખ્યમંત્રીએ કાર્યક્રમમાં હાજર અધિકારીઓ અને પદાધિકારીઓને આ કામો ગુણવત્તાસભર થાય તે માટે ટકોર પણ કરી. મુખ્યમંત્રીએ અમેરિકાના ટેરિફ અંગે આડકતરી રીતે નિવેદન આપતા સ્વદેશી વસ્તુઓના ઉપયોગમાં દરેક સમસ્યાનું નિરાકરણ હોવાનું કહ્યું.
વરસાદ સારો થઈ ગયો છે એટલે લોકો બધાને શાંતિ એક વર્ષની, નહીતર પાછો વરસાદ હજુ આમ. પ્રભુ ઋષિના તપથી સિંચિત ભૂમિ પરથી આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શનની મને તક મળી છે અને હું મારી જાતને એના માટે ગૌરવમંત અનુભવું છું કે આ મહાદેવના દર્શન હજુ તો હું પહેલી વખત મારે બી જવાનું થયું છે અહીંયા. તમે બધા અહીંયાથી દર્શન કરી આવ્યા છો. તરીકે ખ્યાતિ પામ્યો છે. દહેજમાં દેશનો સૌથી મોટો પીસીપીઆઈઆર કાર્યરત થયો છે. જંબુસરમાં દેશનો પહેલો બલ્ક ડ્રગ પાર્ક આકાર લઈ રહ્યો છે અને દહેજમાં સૌથી મોટો એલએનજી ટર્મિનલનું પણ નિર્માણ થયું છે. આ જંબુસરમાં અત્યારે જ અમે બલ્ક ડ્રગ પાર્ક જઈને આવ્યા છીએ અને એ અત્યારે જે પ્રમાણેનું કામ થઈ રહ્યું છે, મને લાગે છે ત્યાં સુધી ટાઈમસર આ લગભગ 2026માં ત્રીજા ચોથા મહિનામાં એ કમ્પ્લીટ થઈ જાય એવું લાગે છે અને એ કમ્પ્લીટ થઈ જશે. આવ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને સંકલિત વિકાસ ટ્વિન સિટી મોડેલ પર થઈ રહ્યો છે. વાલિયા ખાતે ટ્રાઇબલ ઔદ્યોગિક પાર્ક અને agro food park, sea food park પણ ભરૂચના આર્થિક અને સામાજિક વિકાસમાં ઉમેરો કરશે.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં નીતિ આયોગે દેશમાં ચાર વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો નિર્ધાર કર્યો છે અને એ ચાર જે આખા દેશમાં બનવાના છે એમાંથી એક એટલે સુરત, અને સુરત ઇકોનોમિક રિજિયન તરીકેનો સમાવેશ થયો છે અને આ વિસ્તારને વૈશ્વિક તર્જ પર વિકસાવવા માટે 56 પરિયોજના બનાવવામાં આવી છે. આ શહેરમાં ભરૂચનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભરૂચ સહિત સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગ એમ 6 જિલ્લામાં ઉદ્યોગ, પ્રવાસન, રોડ દેશભરમાં મુહિમ ઉપાડી છે. કેચ the rain અન્વયે વરસાદી જળસંચયનું અભિયાન, એક પેડ મા કે નામ દ્વારા વૃક્ષોના વાવેતરથી પર્યાવરણની સુરક્ષા અને સ્વચ્છતા સફાઈથી ગંદકી મુક્ત ભારતનું તેમણે આહવાન કર્યું છે. લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા કરવા માટે મેદસ્વીતા મુક્ત અને ટીબી મુક્ત ભારતની ઝુંબેશ પણ તેમણે પ્રેરણાથી અત્યારે આપણે ચલાવી રહ્યા છે. આપણે સૌ વડાપ્રધાન શ્રી આપેલા અભિયાનોમાં જોડાઈને વિકસિત ભારતથી વિકસિત ગુજરાત અને વિકસિત ભરૂચ અને વિકસિત ભરૂચથી વિકસિત ગુજરાત અને વિકસિત ભારતના નિર્માણ આપણે સૌ સાથે મળીને કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ સરકારી યોજનાના લાભાર્થીઓને સહાયનું પણ વિતરણ કરાયું હતું. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જિલ્લા પાંચ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, કલેક્ટર ગૌરાંગ મકવાણા, ડીડીઓ યોગેશ કાપસે, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નીરલ પટેલ, વિનોદ પટેલ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dharmendra Prasad, News for India, Ankleshwar.